શિયાળાની મજા માણવા હજારો કિલોમીટરનું અંતર કાપી વિદેશી પક્ષીઓ સૂર્યપુત્રી તાપી નદીના તટે આવી રહ્યા છે. પરંતુ આના કરતાં મહત્વની વાત એ કે આ પક્ષીઓ સુરતી ગાંઠિયા ખાવા પડાપડી કરતા જોવા મળે છે. ગાંઠિયા માત્ર સુરતીઓ કે સુરતથી બહારથી આવનારા લોકોને જ નહીં, પરંતુ વિદેશથી આવનાર પક્ષીઓને પણ આટલી હદે ગમી ગયા કે તેઓ જળના જીવજંતુને ખાવાને બદલે આ ગાંઠિયા વધારે ખાવાનું પસંદ કરે છે. આ ઓસ્ટ્રેલિયન પક્ષીઓ ખાસ કરીને પ્રજનન કરવા ટાપુ જેવા સ્થળો વધુ પસંદ કરતા હોય છે. તાપી તટ આ પક્ષીઓનું મહત્વનું જાણીતું સ્થળ બની ચૂક્યું છે. જો કે આ વર્ષે શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત મોડી થઈ તેની અસર પક્ષીઓ પર દેખાઈ રહી છે. હજારો કિલોમીટરનું અંતર કાપી ઓસ્ટ્રેલિયાથી આવતા પક્ષીઓને બ્લેક હેડેડ ગલ અને બ્રાઉન હેડેડ ગલ તરીકે ઓળખવામાં આવે છે.